જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું અસરગ્રસ્તને આશરો આપવા પહોંચેલા સંવેદનશીલ સરકારના લાગણીશીલ ધારાસભ્યની. જી હા, અમે વાત કરી રહ્યા છીએ રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા Chhotaudepur વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની. પોતાના પિતાના વારસામાં મળેલ રાજકીય ગુણોની સાથે પોતાના વિસ્તારની જનતાના સુખ દુઃખમાં, તેમના સારા નરસા પ્રસંગમાં પરિવારના સભ્ય બની તેમની પડખે ઊભા રહી તેમના સુખ દુઃખમાં સહભાગી બનવાની અને જરૂર લાગે તો તેમને મદદરૂપ બનવાના ગુણ પણ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાને વારસામાં મળ્યા છે અને તેનાથી પંથકના લોકો સારી રીતે અવગત છે. ત્યારે પાવીજેતપુર તાલુકાના આંબાખૂટ ગામે રહેતા છગનભાઈ રામસિંહભાઈના ઘરમાં ગત ચોથી તારીખને રવિવારના રોજ આકસ્મિક રીતે આગ લાગી હતી. ઘરમાં માત્ર વૃદ્ધ દંપતી રહેતું હતું, પરિવારના સભ્યો બહાર હતા. જોકે સદનસીબે આગની આ ઘટનામાં વૃદ્ધ દંપતીનો આબાદ બચાવ થયો હતો, પરંતુ તેમના ઘરમાં રહેલ એકે એક ચીજવસ્તુ આગમાં સ્વાહા થઈ ગઈ હતી. પોતાનો જીવ બચાવવા પહેરેલા કપડે ઘરની બહાર આવી ગયેલ છગનભાઈ અને તેમના પરિવાર માથે ભર ચોમાસામાં ઉપર આભ નીચે ધરતી જેવી સ્થિતિ સર્જાઈ હતી. આકસ્મિક આગ લાગવાની ઘટનાની જાણ થતાં Chhotaudepurના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સોમવારે ઘટના સ્થળની અને ભોગ બનનાર પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા અને આગની ઘટનાને લઈ હતાશ બનેલ આદિવાસી દંપતીને પોતાના સાથ સહકારની હૂંફ આપી હતી. ઘટના સ્થળની મુલાકાત દરમિયાન થયેલ નુકસાનનું તેમણે જાતે નિરીક્ષણ કરી અને નોંધ કરી હતી અને તલાટી, મામલતદાર સહિત સંબંધિત અધિકારીઓને તાત્કાલિક સર્વે કરી તેમને સરકારી ધારાધોરણ મુજબ મળવાપાત્ર સહાય ચૂકવવા માટે સૂચન કર્યું હતું. જો કે સરકારી સહાય તો કાર્યવાહી પૂર્ણ થયા બાદ મળશે, પણ હાલ આ પરિવારનું શું એ વાતની ચિંતા કરી તેમની કાળજી લઈ અને અસરગ્રસ્ત પરિવારને પોતે અને પોતાની સાથેના આગેવાનો દ્વારા તાત્કાલિક આર્થિક મદદ કરવામાં આવી હતી. આંબાખૂટ ગામે ઘટના સ્થળની અને અસરગ્રસ્ત પરિવારની મુલાકાતે પહોંચેલા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ શું કહ્યું, આવો એ પણ સાંભળીએ.
આજે અમે આંબાખૂટ ગામે આવ્યા છે. ગઈકાલે 9-10 વાગ્યાના સુમારે છગનભાઈ રામસિંહભાઈ નામના વ્યક્તિને ત્યાં આગ લાગવાનો બનાવ બનેલો અને આગ લાગવાથી એમનું એક બાજુનું સંપૂર્ણ મકાન બળી ગયેલું છે. અંદર એમના કપડાં, વાસણો, એમના કંઈક થોડા ઘણા ઘરેણાં હતા, એવું પણ બળીને ખાખ થઈ ગયું છે. અને આ ઘરમાં માત્ર બે વૃદ્ધ પતિ પત્ની જ રહેતા હતા, બાકીનો પરિવાર એમનો બીજા ગામે રહે છે. એટલે આજે અમે અહીંના સરપંચશ્રી, અમારા પાર્ટીના મહામંત્રી ભાઈ પ્રવીણભાઈ, આ બધાએ એની મુલાકાત લીધી છે અને સરકારશ્રી તરફથી જે કંઈ એમને સહાય મળે તેના માટે પ્રયત્ન કરીશું. અને અમે બધા આગેવાનો આવ્યા છે, એ આગેવાનો તરફથી પણ એમને સ્વેચ્છાએ કંઈક મદદ કરવાનું અમે નક્કી કરેલું છે.
Chhotaudepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.